વડાપ્રધાનના જન્મદિવસે બોરિદ્રા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા ઉર્જા બચાવવા લોકજાગૃતિ માટે બનાવેલ એક ગીત વિશ્વ કક્ષાએ વિજ્ઞાન ક્ષેત્રે ત્રીસથી પણ વધુ દેશોની સ્પર્ધા માટે વિડીયો મોકલેલ હતો, જે ગીત ઇન્ટરનેશનલ કક્ષાએ વિજ્ઞાન ક્ષેત્રે ગ્લોબલ સાયન્સ ઓપેરામાં પસંદ થયેલ છે, જે નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ માટે ગૌરવની વાત કહી શકાય. વિશ્વ કક્ષાએ વિજ્ઞાન ક્ષેત્રે ગ્લોબલ સાયન્સ ઓપેરામાં ભાગ લેનાર નર્મદા જિલ્લાના ઇતિહાસની આ પહેલી ઘટના છે, જેના કારણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. કયો છે આ ઉર્જા બચાવો ગીત જેની પસંદગી વિશ્વ કક્ષાએ કરવામાં આવી છે? આવો જોઈએ.
સલામું આપે બધે ઉર્જા બસાવજી, સલામું આપે બધે ઉર્જા બસાવજી, ઉર્જા બસાયત ન જરૂરી વાપલજી, ઉર્જા બસાયત ન જરૂરી વાપલજી, સલામું આપે બધે ઉર્જા બસાવજી. धरती पे अंधेरा छा गया, चलो उजाला फैलाइए। नर्मदा मैया के हाइड्रो पावर से बिजली चारों ओर आ गई। पानी से उत्पन्न हुई बिजली को चलो हम सब बचाइए। સલામો આપે બધે ઉર્જા બસાવજી, સલામો આપે બધે ઉર્જા બસાવજી, ઉર્જા બસાયત ન જરૂરી વાપલજી, ઉર્જા બસાયત ન જરૂરી વાપલજી, સલામો આપે બધે ઉર્જા બસાવજી.
નર્મદા જિલ્લાના બોરિદ્રા ગામના બાળકોએ વૈશ્વિક વિજ્ઞાન સંગીત નાટકમાં ત્રીસથી વધુ દેશોમાં એનર્જી સસ્ટેનેબિલિટી પર પોતાનું ગીત રજૂ કર્યું હતું, જે કહી શકાય કે નર્મદા જિલ્લાના અંતરિયાળ એવા બોરિદ્રા ગામની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક દ્વારા લખાયેલું તથા ગવાયેલું ઉપરાંત ગરીબ આદિવાસી બાળકો દ્વારા અભિનય થકી ઉર્જા બચાવવાના સંદેશને વિશ્વ કક્ષાએ સ્થાન મળતા નર્મદા જિલ્લા સહિત ગુજરાતનું અને પોતાના દેશનું બોરિદ્રા પ્રાથમિક શાળાએ ગૌરવ વધાર્યું છે. તેમજ ઉર્જા બચાવો ગીત નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના બોરિદ્રા ગામની પ્રાથમિક શાળાએ Gujarat Council on Science and Technology GUJCOST Gandhinagar પ્રાયોજિત નર્મદા લોક વિજ્ઞાન કેન્દ્ર રાજપીપળાનો સહકાર મેળવી અને સંસ્થાના કથન કોઠારી તથા મુખ્ય શિક્ષક અનિલભાઈ મકવાણાએ પોતે લખેલ સુંદર ગીત પર અભિનય કરીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ ગીત વસાવી અને હિન્દીમાં ગવાયું છે, જેમાં પૃથ્વીને ટકાઉ બનાવવા અને બધા ક્ષેત્રમાં ઉર્જા પ્રદાન કરવા તથા ઉર્જા બચાવવા માટે સૌર ઉર્જા, પવન ઉર્જા અને જળ ઉર્જાનો ઉપયોગ કરવા પર વિચારો રજૂ કરેલ છે, જેનાથી લોકોમાં ઉર્જા બચાવવા માટે જાગૃતિ આવશે. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થયેલા સંગીત નાટકે અમેરિકા, યુરોપ, આફ્રિકા, એશિયા અને દુનિયાના બીજા ઘણા ભાગોમાંથી ત્રીસ કરતાં પણ વધારે દેશો દ્વારા વૈશ્વિક વિજ્ઞાન સંગીત નાટક કાર્યક્રમમાં આજરોજ પ્રેઝન્ટેશન થવાનું છે, જેનો સમગ્ર નર્મદા જિલ્લાને ગર્વ છે. અત્યાર સુધીમાં બનેલી આ બીજી ઘટના છે જેમાં નર્મદા જિલ્લાના આદિવાસી વિદ્યાર્થીઓ વૈશ્વિક સ્તર પર પ્રેઝન્ટેશન કરી રહ્યા હોય. અગાઉ આ જ શાળાના આ જ શિક્ષક અને બાળકો દ્વારા તૈયાર થયેલ સૌર ઉર્જાથી ચાલતા રોપવેના વિજ્ઞાનના પ્રોજેક્ટને નેશનલ કક્ષાએ સ્થાન પ્રાપ્ત થયું હતું. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ સૌર ઉર્જાથી ચાલતા રોપવેનો વિજ્ઞાનનો પ્રોજેક્ટ ખૂબ પસંદ આવ્યો હતો અને આવનાર સમયમાં નર્મદા ડેમ ખાતે રોપવેના પ્રોજેક્ટનું કામ શરૂ પણ કરાશે. ત્યારે કહી શકાય કે બોરિદ્રા ગામના મુખ્ય શિક્ષક અને બાળકો બીજી વાર નર્મદા જિલ્લાને વિશ્વ સ્તરે ગૌરવ અપાવશે.
નર્મદા જિલ્લાના નાનકડા એવા બોરિદ્રા ગામની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અનિલભાઈ મકવાણાએ ખાસ કરીને સૌર ઉર્જા બચાવવા માટે એક સોંગ તૈયાર કર્યું અને વિદ્યાર્થીઓ દ્વારા આ સોંગનું રજૂઆત કરી અને હાલ આ સોંગ વિશ્વ લેવલે તેનું પ્રેઝન્ટેશન થવા જઈ રહ્યું છે. આપણી સાથે પ્રાથમિક બોરિદ્રા પ્રાથમિક શાળાના અનિલભાઈ મકવાણા જે મુખ્ય શિક્ષક છે તેમની સાથે જ વાત કરીશું, શું વિગત છે? જી અનિલભાઈ, હાલ જે સોંગ છે તમારું તે વિશ્વ લેવલે પ્રેઝન્ટેશન થવા જઈ રહ્યું છે, શું છે આખી વિગત?
ખરેખર બોરિદ્રા શાળા માટે અને નર્મદા જિલ્લા માટે અને ગુજરાત માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે કોરોના જેવી વૈશ્વિક મહામારીની અંદર સલામતીના તમામ પ્રકારના અમે પગલાં લઈને એક ઉર્જા બસાવજી આદિવાસી અને હિન્દી આ બંને શબ્દોને મેં મિક્સ કરીને એક ઉર્જા બસાવજી ગીત બનાવ્યું હતું અને તે ગીત અમે મંથન લોક વિજ્ઞાન કેન્દ્ર રાજપીપળા રાજપીપળા અને ગુજકોસ્ટના સહયોગથી કથન કોઠારી સાહેબ અને અભય કોઠારી સાહેબના માર્ગદર્શન હેઠળ મેં બાળકોને ગવડાવી અને એને તૈયાર કરીને એનો ડાન્સ સાથે તૈયાર કરી અને અમારા બોરિદ્રા ગામના વિવિધ વિસ્તારની અંદર પાદરે આ એક સરસ મજાનું ઉર્જા બસાવજી ગીત તૈયાર કરી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે આને અમે રેકોર્ડિંગ કરી અને વિશ્વ કક્ષાએ મોકલી આપ્યું હતું. એ ખરેખર વિશ્વ કક્ષાએ જ્યારે એને પસંદ થયું છે અને આજે આજ રોજ છ ત્રીસ કલાકે G S O global science opera website ઉપર પ્રસારણ કરવા જઈ રહ્યા છે, ત્યારે ખરેખર હું અને મારી સ્કૂલના બાળકો અમે ખરેખર ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. અને આ અંતર્ગત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષક સંઘ પણ ખરેખર મને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને ખરેખર આ આ આ બાબત અમારા માટે ખૂબ જ ગૌરવશાળી છે.
રાજેન્દ્રસિંહ કઠવાડિયા, નિર્માણ ન્યૂઝ, નર્મદા.